એ દિવસે મને કંઈ ન થઈ જાય એ માટે તમે ડરતા હતા ને? જો આજે તમને આ લોકો કંઈ કરી બેસે તો હું ડરી જાઉં તો શું ફાયદો થશે? જર્નલિઝમ એક સત્ય છે. જર્નલિઝમ પેટ્રિયોટિઝમ. દેશ માટે જાન આપો પપ્પા, દેશ માટે જીવ આપી દો, એનાથી મહાન કામ શું થઈ શકે છે પપ્પા?
Journalism, lism, ism, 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 journalism. This is patriotism.
દરેકે દરેક ચોર, દરેકે દરેક ચોર શોધવાથી પણ સાચો માણસ નથી મળી રહ્યો. શોધવાથી પણ સાચો માણસ નથી મળી રહ્યો. શોધવાથી પણ સાચો માણસ નથી મળી રહ્યો.
કોઈને નહીં છોડતા, કોઈને નહીં છોડતા.
બધાના જીવનમાં ખુશીઓ લાવનાર સત્યા માર્તંડ છે. આખો દેશ ખુશીથી હોળી મનાવી રહ્યો છે.
હે, એ ઉભા રહો. ક્યાં જાઓ છો તમે લોકો? હે, કોણ છો તમે લોકો? કોણ છો? હા, stop the van. I said stop the bloody van right now. હે, સાંભળતા નથી? હે, આ, આ.
આખો દેશ હોળી મનાવી રહ્યો છે. આખો દેશ રંગોથી રંગાઈ ગયો છે.
સર, સર, હજુ કેટલાને મારીશ તું?
પોતાની દીકરીની હિફાજત માટે કેટલાય નહીં મારી શકું. શેટ્ટી, હાથકડી ખોલ.
હલો. અરે જબ્બર, તું પાગલ થઈ ગયો છે કે શું? એને કિડનેપ કરીને લઈ ગયો. જાણે છે ને એને આપણને બરબાદ કરી દીધા. એ આપણો દુશ્મન છે, દુશ્મન. એ જાવેદને અક્કલ નથી શું? કમસે કમ તું તો તારી અક્કલનો ઉપયોગ કર. જો આપણે બધા લોકો બદલો લેવા માંગીએ છીએ, અમે બધા મળી એક કરોડ નહીં, બે કરોડ નહીં, પૂરા સો કરોડ દઈશું. તું એને મારી નાખ, મારી નાખ એને, મારી નાખ.
હા, મારી નાખ. હા, મારી નાખ. હા હા, મારી નાખ.
કોની સાથે વાત કરી રહ્યો હતો?
મિનિસ્ટર એક બમ્પર ઓફર આપી છે ભાઈ, મારી નાખવા પર સો કરોડ.